ભાવનગર જિલ્લાના ગારીયાધાર શહેરના ધનકુવા વિસ્તારમાં ધોળા દિવસે બે મહિલાઓએ રહેણાંક મકાનમાં ચોરી કરી ફરાર થવાની ઘટનાએ ચકચાર મચાવી છે. તો આ ઘટના ગત રવિવાર બપોરે બનવા પામી હતી, જ્યારે બે અજાણી મહિલાઓએ ધનકુવા વિસ્તારમાં આવેલા એક રહેણાંક મકાનમાં પ્રવેશ કર્યો, જે બાદ મહિલાઓએ ઘરમાંથી સોના ચાંદીના ઘરેણાં અને ચાલીસ હજાર રૂપિયાની રોકડ રકમ ભરેલી બેગની ચોરી કરી. ચોરી દરમિયાન મકાન માલિકની નજરે ચડતા મહિલાઓ ઝડપથી ભાગવામાં સફળ રહી હતી. તો આ સમગ્ર ઘટના ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જેમાં બે મહિલાઓ ચોરી કરતી અને ભાગી જતી જોવા મળી આવી હતી. તો મકાન માલિકે તાત્કાલિક ગારીયાધાર પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી હતી. તો પોલીસે ફરિયાદના આધારે સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી અને આરોપીઓ મહિલાઓની શોધખોળ હાથ ધરી છે. તો સીસીટીવી ફૂટેજમાં મહિલાઓના ચહેરા અને હાવભાવ સ્પષ્ટ દેખાતા હોવાથી પોલીસને આરોપીઓની ઓળખ કરવામાં મદદ મળે તેવી શક્યતા છે. તો આ ઘટનાએ સ્થાનિક રહેવાસીઓમાં ચિંતા ફેલાવી છે અને ધોળા દિવસે થયેલી આ ચોરીએ સુરક્ષા વ્યવસ્થા ઉપર પણ સવાલ ઊભા કર્યા છે. તો ગારીયાધાર પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને આરોપીઓને ઝડપી પાડવા તપાસ તેજ કરી છે. Bureau report, Khabar Gujarat live.